નકલી ડોક્ટર, ઘી, પનીર, બોગસ માર્કશીટ બાદ હવે આખું જન સુવિધા કેન્દ્ર ડુપ્લિકેટ પકડાયું. ઢગલાબંધ નકલી સરકારી દસ્તાવેજો મળ્યા. નકલી આધાર પુરાવાથી લઈ ચીજવસ્તુઓ માટે સુરત ડુપ્લિકેટ માટે એપી સેન્ટર હોય એવું છેલ્લા ચાર દિવસથી સામે આવેલા કિસ્સા પરથી લાગી રહ્યું છે. છેલ્લા ચાર દિવસમાં સુરતમાંથી પહેલા નકલી ડોક્ટર, પછી નકલી પનીર, નકલી ઘી, જુદી જુદી યુનિવર્સિટીની બોગસ માર્કશીટ અને હવે સરકારી આધાર પુરાવા બનાવી આપનાર આખે આખું જન સુવિધા કેન્દ્ર જ નકલી ઝડપાયું. કાપોદ્રા વિસ્તારમાં ભગવતી કન્સલ્ટન્સીના નામે ચાલતું જન સુવિધા કેન્દ્ર પર પુણાના મામલતદાર અને કાપોદ્રા પોલીસે રેડ કરી ઝડપી પાડ્યું હતું. પોલીસે નકલી જન સુવિધા કેન્દ્ર ચલાવનાર એક આરોપીની ધરપકડ કરી હતી. કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિત નકલી આધાર પુરાવાઓ જપ્ત કર્યા છે.
એ રીતે પ્રવૃત્તિ થતી.
બની શકે બની શકે અ, વિસ્તારમાં પરપ્રાંતીય વસ્તી વધારે હોય, એના આધાર કાર્ડનો પણ યુઝ થયેલો હોય અને ડુપ્લિકેટ આધાર કાર્ડ બનેલા હોય, એ સમગ્ર મુદ્દાઓની તપાસ હાલ ચલાવી રહ્યા છીએ.
હમણાં સુધી કેટલા લોકોને બોગસ આધાર પુરાવા બનાવી આપવામાં આવ્યા હોય એવી વિગત?
એના એના કમ્પ્યુટરમાં અત્યારે અ, ફર્મા મળેલા છે. ફર્મામાં એ પ્રિન્ટ કાઢી અને સીધી પ્રિન્ટ કાઢીને આપી દેતા હોય છે. એના કમ્પ્યુટર અત્યારે ડિટેલમાં ચેકિંગ થાય છે કે કોઈ રેકર્ડ એમાં મળે છે કે કેમ, એટલે એ સમગ્ર મુદ્દાઓ હવે તપાસવામાં આવશે.